આણંદ ઈકબાલ હત્યાકાંડમાં પોલીસે હથિયાર કેનાલમાંથી કબજે કર્યા. ઇકબાલ હત્યાકાંડના નવો ખુલાસો, આરોપી હત્યા કર્યા બાદ બંને હથિયાર નડિયાદ પીપલગ કેનાલમાં ફેંકી દીધા હતા. જોકે ત્રણ દિવસની મહેનત બાદ પોલીસે કેનાલમાંથી હથિયારો કબજે કર્યા. હથિયારો મળ્યા બાદ પોલીસે આરોપી સાથે આ મામલે ડિટેક્શન પણ કર્યું. આરોપીએ હત્યા કર્યા બાદ કેનાલ પાસે આવી લોહી લુહાણથી લથપથ કપડાં કાઢી ફેંકી દીધા તેમજ હથિયારો કેનાલમાં ફેંક્યા હતા. ત્રણ દિવસ મહેનત કર્યા બાદ પોલીસને મળી સફળતા, હથિયારો શોધી કબજે કર્યા.
હું કઈ કશું કહું છું.
અમને પેલું ગાવું તો જો.
ધાર છે આ તો. કયું ધાર? રાણી કેટલી?
સાહેબ, આ ગાવું તો જો. ગાવું કામ કરી ગયું, ગાવું તો જો.
એ હું મૂકી દઉં છું, મેં.